આણંદ શહેરના પરીખ ભુવન વિસ્તારથી રેલ્વે ટ્રેક પાર કરી રેલ્વે ગોદીથી શહેરમાં પ્રવેશવાનો માર્ગ બંધ કરી દેવાતા ગામડી પરીખ ભુવન વિસ્તારમાં રહેતા લોકોને 3 કિલોમીટર લાંબુ અંતર કાપીને શહેરમાં અવરજવર કરવી પડતી હોય ગામડી પરીખ ભુવનના સ્થાનિક રહીશોએ રેલ્વે ગોદીથી પરીખ ભુવન વચ્ચે ફૂટ ઓવરબ્રિજ બનાવવા અથવા માનવતાના ધોરણે હંગામી ધોરણે રસ્તો ખુલ્લો કરવાની માંગ સાથે સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. આણંદ શહેરને અડીને આવેલા ગામડી ગામ અને પરીખ ભુવન વિસ્તારને માત્ર રેલ્વે ટ્રેક જુદો પાડે છે. આણંદ શહેરથી ગામડી પરીખ ભુવન વચ્ચે માત્ર 50 મીટરનું અંતર છે, જ્યારે અન્ય માર્ગ 3 કિલોમીટર લાંબો છે. જેથી ગામડી પરીખ ભુવન વિસ્તારમાં રહેતા 25 હજારથી વધુ લોકો પરીખ ભુવનથી રેલવે ગોદી વચ્ચે રેલ્વે ટ્રેક ઓળંગી આણંદ શહેરમાં અવરજવર કરે છે. આણંદ શહેરની શાળા કોલેજમાં અભ્યાસ કરતા બાળકો, નોકરી કરતા નોકરિયાતો તેમજ શાકભાજી કે કરિયાણું ખરીદવા આવતી મહિલાઓ આ 50 મીટર અંતરના ટૂંકા માર્ગેથી દરરોજ અવરજવર કરે છે. વર્ષોથી ગામડી પરીખ ભુવનના વિસ્તારના લોકો રેલવે ટ્રેકના જૂના માર્ગેથી અવરજવર કરતા હોય છે. આણંદ રેલવે તંત્ર દ્વારા થોડા દિવસો પૂર્વે ગામડી પરીખ ભુવનને જોડતો ટૂંકો માર્ગ બંધ કરી રસ્તા પર ગડરો મૂકી રસ્તો અવરજવર કરવા માટે બંધ કરી દેવામાં આવતા ગામડી પરીખ ભુવન વિસ્તારમાં રહેતા શાળાના વિદ્યાર્થીઓ, નોકરિયાતો અને ગૃહિણીઓને હવે આણંદ શહેરમાં આવવા માટે 3 કિલોમીટર લાંબુ અંતર કાપીને અવરજવર કરવી પડે છે, જેને લઈને સ્થાનિક રહીશો ભારે હાલાકીમાં મુકાયા છે. ગામડી પરીખ ભુવન વિસ્તારમાં રહેતા લોકો છેલ્લા 50 વર્ષથી પરીખ ભુવનથી રેલવે ગોદીને જોડતા માર્ગ પર ફૂટ ઓવરબ્રિજ બનાવવાની માંગ કરી રહ્યા છે, પરંતુ રેલવે તંત્ર દ્વારા માંગ સ્વીકારવામાં આવતી નથી, જેને લઈને સ્થાનિક રહીશોએ આજે પરીખ ભુવન પાસે રેલવે દ્વારા બંધ કરવામાં આવેલા માર્ગ પાસે સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું અને પરીખ ભુવનથી રેલવે ગોદીને જોડતો ફૂટ ઓવરબ્રિજ બનાવવા તેમજ ફૂટ ઓવરબ્રિજ બને નહીં ત્યાં સુધી જૂનો માર્ગ ચાલુ રાખવા માંગ કરી હતી. જો આ માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગામી દિવસોમાં રેલ રોકો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
બેન, શું નામ છે આપનું?
રીટાબેન પ્રકાશભાઈ રાણા.
બેન, શું સમસ્યા છે?
અમારી સમસ્યા એ છે કે આ રસ્તો અમને ખોલી આપો બસ રેલવેનો. પુલ તો હમણાં જ્યારે થતા થશે, ખાલી કહે છે, વાતો કરે છે કે પુલ થશે, પણ અત્યાર સુધી બ્રિજ બન્યો નથી, બરાબર? તો આ રસ્તો અમને ખોલી આપો, મહેરબાની.
શું સમસ્યા થઈ રહી છે રસ્તો બંધ કરવાથી?
રસ્તો બંધ એટલે અમારે સ્કૂલના નાના નાના છોકરા જાય છે. રસ્તો અમારો મેન રસ્તો આ જ છે સિટીમાં બહાર જવાનો. બાકી અહીંથી જવું હોય એટલે 3થી 4 કિલોમીટર દૂર છે અમારે. એટલે અમારે રસ્તો ખોલી આપે તો સારું.
રેહાના બાનુ અકબર ખાન પઠાણ.
જે રેહાના બાનુ, શું સમસ્યા છે?
ભાઈ, અમને બહુ સમસ્યા છે. બચ્ચાઓ સ્કૂલમાં જતા હેરાન થાય છે, ઘરડાઓ બધા હેરાન થાય છે. અહીંથી 3 કિલોમીટર ગોલ ફરીને જવું પડે છે, નહીં તો રેલવેથી ગોદીનું બહુ નજીકનું છે, તો એ રસ્તો જ અમારો બંધ છે. અત્યારે ચોફેરથી રસ્તા અમારા બંધ કરી નાખ્યા છે. મંદિરવાળો રસ્તો હતો એ બી બંધ કરી નાખ્યો છે, આ બાજુનો રસ્તો હતો એ બી બંધ કરી નાખ્યો. હવે અમારે જવું તો જવું જ કઈથી ભાઈ? કોઈક બચારી રાતે બૈરી પ્રેગ્નેન્ટ હોય કે કોઈ ડોહું માંદું હોય કે કોઈ ગરીબ બી બીમાર હોય તો ફોર વ્હીલર હોય તો અમે લઈને જઈએ, નહીં તો શું લઈને જઈએ અમે? અમને રસ્તો આલો, દાદરો એક બનાવી આલો, નહીં તો એક રસ્તો હોય તેમ પરવારી અમને પેલો રસ્તો ખોલી આપો. 2 મહિના લગીને જે તમારું બને છે પછી બંધ કરી દેજો અને પછી અમારું જે રસ્તો છે આપી દેજો અમને અને બ્રિજ બનાવી આલજો. બીજી કોઈ અમારી સમસ્યા નથી ભાઈ. એટલી મહેરબાની, એટલું કરી આપો તો તમે.
ધીરુભાઈ મંજીભાઈ.
ધીરુભાઈ, રસ્તો બંધ કરી દેવાથી શું તકલીફ પડી રહી છે?
બધું બહુ મુસીબત પડે છે છોકરાઓને જવા માટે, આવવા માટે, ઘરડા માણસને અહીં ટેમ્પરરી એ લોકોને શાકભાજી લાવવી હોય, દવાખાને જવું હોય, એમની કારણે સાધન તો છે નહીં, ગરીબ માણસો છે, અહીંથી પગપાળા જવાનું હોય. હવે એ જ રસ્તો અત્યારે બંધ કરી દીધો તો જવાનું કઈ અમારે? અહીંથી 2-2.5 કિલોમીટર, 3 કિલોમીટર ફરીને જાય તો રેલવે સ્ટેશન શાકભાજી લેવા જાય, કોઈ નોકરીઓ માટે જાય. તો અમે અત્યારે એ જ માંગણી કરીએ છીએ કે અત્યારે આ રસ્તો અમને ખોલી આલે, જ્યારે ઓવરબ્રિજ બને તે માટે.
આપનું?
મારું નામ ગનીખાન પઠાણ.
જે રેલવે દ્વારા રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે, શું સમસ્યા છે?
સમસ્યા એટલે સાહેબ એવું છે કે આણંદ પરીખ ભુવન, 12 વીઘા, નવાપુરા, છેક ધૂમ તલાવડી સુધીના માણસો અહીંથી અવર જવર કરે છે. લગભગ 20થી 25 હજાર માણસો, બરાબર. સ્કૂલના છોકરાઓને તકલીફ પડે છે, શાકભાજી લેવા જવામાં તકલીફ પડે છે. પરીખ ભુવનથી ગોદીની બહાર જવા માટે 50 મીટરનો રસ્તો છે પગપાળા જવા માટે. અત્યારે હાલની પોઝિશનમાં બંધ કરી દેવાથી 3 કિલોમીટરનો ફેરો પડે છે અમને. આ તકલીફ છે.
જી, કોને કોને અહીંથી પસાર થવાનું હોય છે, શું?
સ્કૂલના છોકરાઓ, વૃદ્ધો, શાકભાજી લેવા જનાર, નોકરિયાતો, મજૂર વર્ગ બધા જ અહીંથી પસાર થાય છે. 20થી 25 હજારની પબ્લિક છે આ બાજુ.
શું માંગણી છે આપની?
માંગણી એ છે કે સાહેબ, ફૂટ ઓવરબ્રિજ બનાવી આપો. કેટલા વર્ષોથી લોલીપોપ આપે છે, ભાજપ હોય કે કોંગ્રેસ, બધા જ લોલીપોપ આપે છે. ફૂટ ઓવરબ્રિજ બનાવી આલો ને ત્યાં સુધી રસ્તો ખોલી આપો. બ્રિજ બને ત્યાં સુધી આ રસ્તો ખોલી આપો અમને. બીજી કોઈ માંગણી નથી અમારી. ના છૂટકે પછી અસહકાર.